ગામજનોને રજૂઆત ઠીક પણ કાલે મને માહિતી મળી કાલે મેં ફોનથી માહિતી લીધી કાલે કંટ્રોલમાં હતો જાડા ઉલટીના કેસો થયા હતા એમાં પણ આજે કાલે બપોર પછીના સમાચાર વધારે અસર થઈ એટલે આજે સવારમાં અમે આરોગ્ય ટીમ પ્રાંત અધિકારી ને તાલુકા વિકાસ મામલતદાર બધા સાથે ટીમ આવી અને તપાસ કરતા ગામ લોકોને રજૂઆત સાંભળી આજે પેશન્ટો પણ કંટ્રોલમાં હોય કોઈ ક્રિટિકલ પ્રશ્ન નહીં કોઈ પેશન્ટ પણ એવું નથી એટલે અત્યારે પાણીના નમૂના લેવાય છે પાણીના નમૂના ચાર બોર થું ગામમાં પાણી વપરાય છે એટલે ચારે ચાર બોલ એક પાંચમો આરો છે એના નમૂના લઈને ચેક કરાઈ અને શું કારણ છે શોધવાની આરોગ્ય ટીમને અમે સૂચના આપી છે અને અધિકારીઓ થકી એનો તપાસ ચાલુ છે મૃત્યુ મૃત્યુનો આંક બેનો આંક મળ્યો છે હજુ રૂબરૂ મુલાકાત મારી નહીં સિવિલ હોસ્પિટલ ખેડા જવું છું એક કાલે થઈ હતી ને કાલે થયું હતું અને એક આજના સમાચાર છે પણ અત્યારે કંટ્રોલ ફિરોજ ખાન છું માજી સરપંચ છું અને આ બનાવ બને બે દિવસ પહેલા જાણ થઈ અમને તમે બધા તપાસ કરી આગાવાલા ડેલિકેટ છે અમારા મુસ્તફાન વકીલ છે જાકીરખાન મેં તલાટી બધા અમે બે ત્રણ દિવસથી કામે લાગી ગયા કે ક્યાં લીકેજ છે બધા મુ પાડે પાણીનો પ્રોબ્લેમ છે તમે લીકેજ બીકેજ શોધ્યા કઈ એટલું બધું ખાલી લીકેજ કંઈ મળ્યું નથી અને અમુક લીકેજો વધારે ટાઈમથી એમ કે છે બધા તો એટલા ટાઈમથી થવું જોઈએ ને વધારે ટાઈમથી અત્યારે તાત્કાલિક બે દિવસમાં આટલું બધું કેમ થયું અને બીજું અને હા અમને એવું લાગે એસી ટકા પબ્લિક અમારા ગામના પાણી બહારથી પીએ છે લોકો બોરના બહારથી ભરી લાવે છે આરો પ્લાન્ટ પાણી પીએ છે તો એ લોકોને પણ આ તકલીફ થઈ છે જો ગામનું જ પાણી બધા પીતા હોય એમને તકલીફ થાય ગામના પાણીથી જો પ્રોબ્લેમ થતો હોય તો જે પીતા હોય એમને બહારનું પાણી જે પીએ છીએ બોરનું આવે આરો પ્લાન્ટનું પીવે છે એ લોકોને તકલીફ થઈ છે અને અત્યારે બે દિવસથી આ જે આરોગ્ય ખાતા અમને એવી જાણ નથી કરી કે આ પાણીના સેમ્પલ આવ્યા ખરેખર પાણીમાં જ ફોલ્ટ છે અમારા ગ્રામજનોને અમને આગેવાનોને જાણ કરો કે ભાઈ ખરેખર પાણીમાં સેમ્પલમાં ફોલ્ટ આવ્યું છે તો અમે પછી એક્શન લઈએ આમ તો ગામમાં જાહેરાત કરી છે કોઈને પીવાનું નથી ગરમ કરીને પીઓ પાણી વાપરો એ બધું કીધું છે પીવાનું ના મોત લોકોના એકસો ચાલીસ જેવા કેસ થયા છે ગામમાંથી પણ એમાં પણ ઘણા લોકો તમને ઘરે લઈને બતાવું કે ચાલો આજે પૂછો તમે પાણી કઈ થી પીવો છો એ કે છે કે ભાઈ ગામનું પીતા નથી તો પણ એમને અમારું કેવું એવું છે પાણી સિવાય બીજું પણ કોઈ પ્રોબ્લેમ હોય શકે કેમ કે બહારનું પાણી પીએ છીએ એમને પણ થાય ગામનું પીએ એને પણ થાય અને બે દિવસથી પાણી પીવાનું બંધ કરાવી દીધું અમે ઘરે ઘરે ફરીને આગેવાનો એને એલાન કર્યા વોટ્સઅપ પર નાખ્યા પીવાનું બંધ કરાવી દીધું છે તેમ છતાં જો કેસ કંટ્રોલમાં ના આવતો હોય તો પછી તમારે આગેવાન બીજા આરોગ્ય ખાતા વિચારવું જોઈએ કે એના કારણ સિવાય બીજું પણ કોઈ કારણ હોય શકે બરાબર કેમ કે પાણી તો બીજા બહાર ના પણ પીશે એમ નહી થાય ગોમ નો પીએ એને પણ થાય તેનું કારણ શું સાહેબ રતનપુરમાં જે રોકાણો ફાટ્યો છે આ બડિયા વખતે શું કહેશો શનિવારના સવારથી અમારે કામગીરી શરૂ કરવામાં આવી હતી એની અંદર લગભગ આઠથી દસ કેસ મળ્યા હતા અને ખેડા સિવિલની અંદર બી ઘણા કેસ દાખલ થયા હતા અમારા તો એ ને ધ્યાને લઈ અને અહીંયા સઘન કામગીરી કરવામાં આવી અને હાલમાં અમારી પાસે લગભગ બસો જેવા કેસ જ્યારથી રોગચાળો શરૂ થયા છે નોંધાયા છે અને અહીંયા લગભગ રાતને દસેક કેસને સારવાર આપવામાં આવી છે અને ખેડા સિવિલની અંદર હાલની તારીખમાં ચોવીસ કેસ દાખલ છે એક મૃત્યુનો કેસ દુઃખદ મૃત્યુનો કેસ નોંધાયો છે આપણા ખેડા સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલની અંદર એમને ડાયબિટીસ હાઈપરટેન્શન સાથે ડાયરિયા હતો એમની મૃત્યુ થઈ જાય ટીમો અમે અગિયાર ટીમો ઉતારી છે એમાં બે બે જણા છે અને સાથે બીજા સ્ટાફ મળીને ચાલીસ જણાનો સ્ટાફ છે